નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા જનરલ હોસ્પિટલ નજીકથી હજારોની સંખ્યામાં રેલી કાઢવામાં આવી, બાદમાં સેવા સદન જઈ આવેદનપત્ર અપાયું. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ જનરલ હોસ્પિટલના સરકારી રહેવા દોની માંગ સાથે અચોક્કસ મુદ્દતના ધરણા ચાલી રહ્યા છે, જે અંતર્ગત શુક્રવારના રોજ સવારે દસ કલાકે મોટી સંખ્યામાં રેલી કાઢવામાં આવી હતી. જે રેલી સેવા સદન ખાતે પહોંચી જઈ, જ્યાં જાહેર સભા બાદ કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું, જેમાં સરકારી હોસ્પિટલ સરકારી રહેવા દો અને લેખિતમાં સરકાર જવાબ આપે કે હોસ્પિટલ ખાનગીકરણ નહીં થાય એવી ઉગ્ર માંગ કરવામાં આવી હતી. ગુણસદા ગામે રહેતા વૃદ્ધે ઝેરી દવા પી જીવન ટૂંકાવ્યું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ગુણસદા ગામે આવેલ મારુતિનગરમાં રહેતા વૃદ્ધ દંપતી વચ્ચે રોટલો બનાવવા મુદ્દે સામાન્ય બોલાચાલી થતાં, જેમાં જેમાભાઈ ગામિત નામના વૃદ્ધે ઝેરી દવા પી લીધી હતી, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ટૂંકી સારવાર બાદ મોત નિપજતા ઉકાઈ પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેની માહિતી શુક્રવારના રોજ ત્રણ કલાકે મળી હતી. ઉચ્છલ પોલીસે ઓનલાઈન છેતરપિંડી કરનાર ઈસમને અંકલેશ્વરથી ઝડપી લીધો. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના વાઘસેપા ગામના ફરિયાદી પાસ્ટર સાથે ક્રિસ્ટી ટ્રસ્ટ બનાવવાના બહાને છેતરપિંડી થઈ હતી, જેમાં ફરિયાદી સાથે ત્રણ લાખ ઓગણસિત્તેર હજાર રૂપિયાની છેતરપિંડી થઈ હતી. જે ગુનામાં સંડોવાયેલા આરોપી અમિતકુમાર વિરેન્દ્રભાઈ પ્રસાદ નાઓને અંકલેશ્વરથી ઝડપી લીધો છે. પોલીસે આરોપીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરતા જે બાબતની માહિતી શુક્રવારના રોજ બાર કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના માંડલ ટોલનાકા નજીક આદિવાસી આગેવાનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ માંડલ ટોલનાકા ખાતે જઈ આગેવાનો દ્વારા લોકલ ગાડીને ટોલમાંથી મુક્તિ આપવાની માંગ સાથે વિરોધ કર્યો હતો, જેમાં પૂર્વ સાંસદ સહિત આદિવાસી સમાજના આગેવાનો અને સ્થાનિક કાર ચાલકો જોડાયા હતા, જે માહિતી શુક્રવારના રોજ અગિયાર પિસ્તાલીસ કલાકે મળી હતી. વ્યારા તાલુકાના પાનવાડી ખાતે વિશ્વ વન દિવસની ઉજવણી અંતર્ગત ફૂડ ફેસ્ટિવલ યોજાયું, જેમાં કલેક્ટર હાજર રહ્યા. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના પાનવાડી ખાતે આવેલ વનશ્રી ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરાયું હતું, જે આયોજન વિશ્વ વન દિવસ અંતર્ગત કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ સ્ટોલ મૂકવામાં આવ્યા હતા, જેમાં કલેક્ટર તેમજ વન વિભાગના ડીએફઓ અને આરએફઓ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેનું કલેક્ટર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જે માહિતી શુક્રવારના રોજ એક કલાકે મળી હતી. વ્યારા શહેરના જૂના બસ સ્ટેશન નજીકથી વિદ્યાર્થીનીનો મોબાઈલ ફોનની ચોરી થતાં ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના જૂના બસ સ્ટેશન ખાતેથી વિદ્યાર્થીની શ્વેતલ ચૌધરી રહે ભીતપુદ્રક તેમનો મોબાઈલ ફોનની બેગમાંથી ચોરી થતાં ફરિયાદી વિદ્યાર્થીનીએ વ્યારા પોલીસ મથકે ફરિયાદ આપી છે. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી અજાણ્યા ઈસમને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે, જે બાબતની માહિતી શુક્રવારના રોજ એક કલાકે મળી હતી.
ઉચ્છલ તાલુકાના કટાફણ ગામે ધારાસભ્યના હસ્તે પુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના કટાફણ ગામે ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં નાના પુલનું ખાતમુહૂર્ત કરવામાં આવતા ગ્રામજનોમાં ખુશી જોવા મળી હતી. જે કાર્યક્રમમાં ધારાસભ્ય સહિત સરપંચ અને ગ્રામજનો હાજર રહ્યા હતા. જે માહિતી શુક્રવારના રોજ ચાર કલાકે મળી હતી. વાલોડ તાલુકાના બેડકુવા ગામે સાગના ઝાડ પર ચડેલા આધેડનું પડી જતા મોત નીપજ્યું. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બેડકુવા ગામે રહેતા બાવન વર્ષીય આધેડ રમેશભાઈ ચૌધરી સાગના ઝાડ પર ચડેલા હતા, ત્યારે આકસ્મિક રીતે પડી જતા તેમનું મોત નીપજ્યું હતું. બનાવને લઈ વાલોડ પોલીસે ભોગ બનનારના પુત્રની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જે બાબતની માહિતી શુક્રવારના રોજ બે કલાકે મળી હતી. Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક પણ તમારા મિત્રોને અવશ્ય શેર કરશો. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને નવા અપડેટ સાથે. આભાર.